કોઈ અમારે હામું નથી જોતું. ખેડૂત અટાણે હાવ પાયમાલ થઈ ગયો ભાઈ.
આ કમોસમી વરસાદના કારણે કેટલા પાકોની કેટલી નુકસાની ગઈ છે એ આજે હું તમને બતાવવા માંગીશ, તો હાલો મારી સાથે. આ વરસાદના લીધે તમે રસ્તાની હાલત પણ જોઈ શકો છો. હવે ખેડૂતને રસ્તો પણ આ જ રસ્તેથી કાયમ ચાલુ જ હશે અને બહુ મુશ્કેલી. તો આ માંડવીની હાલત જુઓ, આ પાથરા કરીને તૈયાર રાખી છે અને ઉપરથી વરસાદ આવી ગયો છે.
આ જોવની આ વરસાદ રડાવ્યા ભાઈ. હા, હાલત તો જો, મારે પાંચ વીઘાના પાથરા પડ્યા, ખેડૂતની આવી હાલત છે. આ મેં ચાર દિવસ ત્યાં આવું જ થાય મારે આને ઉપાડીને. કાલ કાઢવાની હતી તો કુદરતનો વરસાદ આવી ગયો ભાઈ. આમાં શું કરવું, તો કીને કહેવા જાવું? આમાં સત્તા પાણી આમાં રડાવે ભાઈ. આમાં સરકારને પણ શું કહેવું? સરકારને મારે એક જ વિનંતી છે કે અમે જે પાક ધિરાણ લીધી ને ભાઈ, એ એક અમારી એક માફ કરી દે ને. બાકી તો સોયાબીન પણ એમ શું, પછી અમારે આંબામાં પણ એવું શું, તો વરસાદ આવી ગયો તો સોયાબીન પણ સતત સોયાબીન પાકી જાય ને વરસાદ આવ્યો અને એ ઉગી જાય, એ પણ પાક ફેલ થયો. હવે આ મગફળીનું આપણે કાઢવાનું આવ્યું તો તમે આ હાલત તો જો ખેડૂતની અટાણે થઈ ગઈ. આ માંડવિયાના અટાણે તમે વીઘાના તમે લેવા જાવ તો બાર બાર હજાર લે. હવે અમારે સારો સારો ક્યાંથી લેવા જાવો? ત્રણ ત્રણ વર્ષથી મારા બાપ સહન કરતા આવીએ અમે, કોઈ અમારે હામું નથી જોતું. ખેડૂત અટાણે હાવ પાયમાલ થઈ ગયો ભાઈ. સરકાર સર્વે કરાવે કે ત્રણ વર્ષ હોયા જાય. હવે આમાં ને આમાં પાક ધિરાણ ઉપાડે ને આમાં અમારે વાવીએ ને આમાં ને આમાં ઓમી દઈએ. પાક ધિરાણ મારા બાપ માફ કરી ગયો. અમારે અમારે ત્રણ ત્રણ હજાર સર્વે કરાવીને નથી જોતા કે અમારી પાક ધિરાણ માફ કરજો ને, આ પાછા અમે રેવલે સડી જાઉં. બાકી આ આ પૂરું કરી નાખ્યું મારા બાપ.
ગોઠણે ગોઠણે પાણી ખેતરમાં ભરાઈ ગયા. કેટલા ગોઠણે ગોઠણે. આ માંડી મગફળી જો તણે જાય, જોઈ લો તમે લાઈવ. જો ગઈ, ગઈ નદીમાં, જો તો જાય.
તમે બોલો કે
ચાલુ છે નહીં, લાઈવ બતાવે.
જો આ ખેડૂત પોતે છે, પોતાની મગફળીની વેદના તમને સમજાવશે. બોલો, જોઈ લો પાણી ખેતરોમાં પાણી એટલે આવે, જોઈ લો.
બોલો તમે.
આમી ગયો,
સામે જોવો, ઓગને પાણી આવે જુઓ.
જય માતાજી સાહેબ. આ કુદરતી કુદરતનો કોપ છે. ધાર્યું ધણીનું થાય, આપણું કાંઈ ન થાય. પણ જે આપણા હાથમાં છે ને સત્તાવાળા, એને ક્યાંક તમે જાહેરાત કરો કે ખેડૂતને વળતર આપે. આમાં કાંઈ લેવાનું નથી.
જોઈ લો.
એક વીઘે સાત હજારનો જ ખર્ચો વાવવાનો થાય, પ્લસ ખાતર, બી બિયારણ, દવા મોંઘું. અમારે વીઘે પચીસ મણ માંડવી થાય ત્યાં સુધી ખેડૂત કાંઈ વધે નહીં. સરકારને ભાવ દેવો નથી. તાત્કાલિક ધોરણે સહાય કરવા વિનંતી.
પાથરા જાય જુઓ, અમારા ખેડૂત ખેડૂતના પાથરા જાય જુઓ તમે.
જો પાથરા રહે.